નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર વધારો 2025 બાબતે. શું ખરેખર આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં 14,800નો, એટલે 24,800નો, 20,300નો પગાર વધારો ગુજરાત રાજ્ય સરકાર કરશે કે નહીં કરે ને કરશે તો ક્યારે કરશે, સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. માનદ વેતન વધારો આંગણવાડી ફાઇનલ અપડેટમાં શું આંગણવાડી બહેનોનો પગાર વધારો થશે કે નહીં થાય, હા તો ક્યારે, સંપૂર્ણ વિગત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. જો તમે ગુજરાત રાજ્યની આંગણવાડી છો, આંગણવાડી કાર્યકર છો, આંગણવાડી કાર્યકર છો, તેડાગર બહેનો છો, તો તમે તમારા પગાર બાબતે જાણવા માગો છો તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ આજના વિડીયોમાં કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગાર આજ દિન સુધી કેમ વધ્યો નથી, કારણ કે મિત્રો તો કેમ વધ્યો નથી, ક્યારે વધશે, સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. મિત્રો, તમને અમારી આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો બાબતે હર એક અપડેટ મળતી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, તમે જાણો છો, સૌપ્રથમ તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા 20 ઓગસ્ટ 2025 દ્વારા ગુજરાતની હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં 14,800નો વધારો કર્યો હતો. સાથે સાથે તેમને એરિયર્સ પણ ચૂકવવા બાબતે તેમને અપડેટ આપવામાં આવી હતી કે તે એરિયર્સ પણ ચૂકવવામાં આવે, પરંતુ આજ દિન સુધી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનના પગારમાં વધારો કરવામાં આવ્યો નથી. તો આપણે ચર્ચા કરીશું કેમ હજુ સુધી વધારો થયો નથી. મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર પગારમાં જો વધારો થયો તો હજુ જાહેર કેમ નથી થયો, કેટલા પૈસા વધારો થવાની છે અને અંતે ક્યારે મળશે? આજે આપણે આખી વાત એક મુદ્દા પર સમજીશું. મિત્રો, તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. સૌપ્રથમ તો મિત્રો કે આંગણવાડી બહેનો શું કામ કરે છે તે સમજવું ખૂબ જ જરૂરી છે. આંગણવાડી બહેનો આંગણવાડી ગ્રામ વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં બાળકોનું પ્રી સ્કૂલનું કામ કરી રહી છે. સાથે જે ગર્ભાવસ્થાની માતાઓ છે તેમને માતાઓની સંભાળ લે છે. ક્યારે સર્વ ચૂંટણી આવે છે તો ચૂંટણી ગણતરી હોય, સરકારના બધાનું કામ પણ કરે છે. હાલમાં તમે જાણો બીએલઓનું કામ પણ તેમને આપવામાં આવ્યું છે. એટલે કે દેશની ભવિષ્ય એટલે બાળકોને ઘડવાની સૌથી મોટી જવાબદારી આ બહેનો કરી રહી છે. તો પ્રશ્ન એ છે કે જવાબદારી મોટી છે પણ વેતન ખૂબ જ ઓછું છે. ત્યારબાદ મિત્રો, આજે વેતન ખૂબ જ ઓછું છે તે બાબતે મિત્રો હવે હવે ક્યારે પગાર વિશે હકીકત જાણો. તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા મહત્વનો આદેશ આપવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે આંગણવાડી બહેનોને યોગ્ય અને જીવન ચલાવી શકાય તેટલો પગાર આપવો જોઈએ. તે બાબતે મોટા પગલાં લેવા જોઈએ. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગાર દર મહિને લગભગ 24,800 કરવામાં આવે અને સહાયક બહેનોને, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને 20,300 વેતન નક્કી કરવો જોઈએ. આ સુધારો આગળ અમલમાં આવશે, પરંતુ આદેશ આવ્યા પછી આજ દિન સુધી ગુજરાત હાઈકોર્ટે આના વિશે અમલીકરણ કરી નથી. તો સત્તાવાર જાહેર ખબર અમલીકરણ બાકી છે, તેથી બહેનો હજુ સુધી વધારો મળ્યો નથી. તો આ મિત્રો, ગુજરાતના જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજ દિન સુધી તેમની સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પગાર કેમ વધારો નથી, એ શું કારણ છે? પહેલાં તો મિત્રો ત્રણ છે બાબતે બજેટની વ્યવસ્થા, રાજ્ય તથા કેન્દ્ર સરકાર વચ્ચે આ ઉર્જાનું ફંડ વહેંચાયેલું છે, એટલે બંને વચ્ચે ચર્ચા અને ગણતરી ચાલી રહી છે મિત્રો. ત્યારબાદ નવો પગાર અમલમાં મૂકવા માટે નવા નિયમન બનાવવું જરૂરી છે. સંબંધિત વિભાગો, આઈસીડીએસ, મહિલા બાળ વિકાસ, નાણામંત્રી, નાણાં વિભાગના મિટિંગો ચાલે છે. ત્રીજું છે, રાજ્યભરમાં હજારો આંગણવાડી બહેનો છે. આ આંગણવાડી બહેનો છે તેમનો આટલા મોટા સસ્તો ચૂકવણી પ્રક્રિયા અને દસ્તાવેજ કારણમાં લાગે છે, એટલા માટે હજુ જાહેર ખબર થઈ નથી મિત્રો. ત્યારબાદ હવે આગળ શું થઈ શકે છે, શું શક્ય છે, આપણે જોઈએ કે હાલની સ્થિતિ એવી છે કે પગાર વધારો નિર્ણય કાગળ પર આવી ચૂક્યો છે, અમલીકરણની રાહ જોવાઈ રહી છે અને સત્તાવાર જાહેરાત હજુ થઈ નથી. શક્યતા છે કે આવતા 6થી 12 મહિના આગલા પગલાં લેવામાં આવશે અને નવા દરના પ્રમાણ ચૂકવણી શરૂ થઈ શકે છે. સાથે જ રાજ્યમાં પાછું બાકી ચૂકવણી રેસ પણ મળી શકે છે મિત્રો. આગળ આંગણવાડી બહેનોની ભાવનાઓ શું છે? એ બહુ બહેનો કહી રહી છે કે અમે સરકાર તરફથી ખભે ખભો મળી સેવા કરીએ છીએ, પરંતુ અમને મળતી રકમ પૂરતી નથી. બહેનોના વાત સાચી છે, પણ સરકારને સમયસર ધ્યાન આપવું જોઈએ, કારણ કે આંગણવાડી બહેનો દેશનું ભવિષ્ય છે. આ મિત્રો, મળતી માહિતી મુજબ આંગણવાડી છે, આંગણવાડી કાર્યકર તેડાગર જે પણ કામ કરી રહ્યા છે, સંપૂર્ણપણે દેશની ભવિષ્યનો આગળ વધવા માટે કામ કર્યું છે. તેથી તેમને જે બજેટ, જે પગાર મળે છે તે પૂરતો નથી. તે ધ્યાનમાં રાખીને ગુજરાત હાઈકોર્ટે પણ તેમને પગાર બાબતે આદેશ આપ્યો છે, પરંતુ આજ દિન સુધી ગુજરાત રાજ્ય સરકાર હજુ સુધી કોઈ આના વિશે કોઈ અપડેટ આપવામાં આવી નથી. પરંતુ મિત્રો, આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક બોલાવવામાં આવી રહી છે. તેમાં મનીષાબેન વકીલ પણ ત્યાં હાજર છે. તો આપણે આશા રાખીએ છીએ કે આજે કંઈ અપડેટ આપવામાં આવે અને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કરવામાં આવે મિત્રો. તો આ તેમાં.